આજ કોઈ ઘડીકમાં મને ના ઓળખે તો ઓળખી લેજો. એકવાર એકવાર હાસી શ્રદ્ધાથી અને હાસી ભક્તિથી અરે હાસા હાસા વિશ્વાસથી ટવકો કરજો કે માં જ્યારે વિઘન હોય ને, આપત્તિ હોય ને, વિપત્તિ હોય ને, ત્યારે એવા ટવકા કરજો. જ્યારે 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 હું ભુટિયાણી માતા કોઈ મને કહેતું હોય કે માં તને પ્રાર્થના કરી અને પ્રાર્થના કરી માં મારા કોમ થયા, પણ માં એ તમે કોમ કર્યા હોય, જેના જેના કોમ કર્યા હોય પણ એ કોમ વાળા વિચાર કરજો. કોમ તો કર્યા, તમારા દુઃખ તો મટાડી દઉં, પણ તમારા દુઃખ આલ્યા, આ દુઃખ દીધા કોને, કયા ગુનાથી પીડાયા, આ તકલીફ આલી કોને? આવા વિચાર વિચાર છે, આવો વિચાર છે કે માં માં તમે તો મટાડી તો ખરા, પણ માં આ દુઃખ દેવા વાળા દેવને જાહેર કરો. આ દુઃખ દેવા વાળા દેવને કોઈની બોયધરી લીધી હોય અને બોયધરી આવું કીધું હોય કે માં આ તકલીફ મટી જાય, કોઈ લોટો પાણી આલે અને કોઈ કોઈ પ્રસાદ આલે, કોઈ નારિયેળ આલે અને વસન લેગે રૂપાલી જોગણી પહાગ ઢબુડી માતા પહાગ વઢિયાણી માતા પહાગ તારો ન્યાય.